ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ એ છે કચ્છ મ્યુઝિયમ, જે ક્યાં આવેલું છે? કચ્છનું પાટનગર મુખ્ય મથક ક્યાં આવેલું છે? ભુજની અંદર આવેલું છે. ઓકે, કેવું દેખાય છે સાહેબ બહારથી? તો આવું કંઈક સરસ મજાનું દેખાય છે. અને આપણે અહીંયા મીટઅપ પણ રાખ્યું હતું નાનું એવું, પાંચ છ વિદ્યાર્થીઓ આવ્યા હતા પણ ખરા. અને અંદરથી તમે જો તો અંદરથી ઘણા બધા સારા સારા ઇમેજીસ છે. જો આ અંદરનું ઇમેજીસ છે, આ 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 બધા એના અંદરના ઇમેજીસ છે. ઓકે, આ બધા તમે ઇમેજીસ જોઈ શકો છો. ઓકે, વાત કરીએ આપણે કચ્છ મ્યુઝિયમની, જે ભુજમાં આવેલું છે. તો ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ છે, યાદ રાખી લેજો, જેની સ્થાપના એક જુલાઈ અઢારસો ને સિત્યોતેરની અંદર કચ્છના ભુજની અંદર કરવામાં આવી હતી, જે હમીરસર તળાવની સામે આવેલું છે. આ મ્યુઝિયમનું અગાઉ નામ શું હતું, જૂનું નામ શું હતું? તો યાદ રાખજો, Fergusson museum, Fergusson Fergusson museum હતું. આ યાદ રાખી લઈશું. આઝાદી પછી એનું નામ કચ્છ મ્યુઝિયમ કરવામાં આવ્યું. કચ્છ મ્યુઝિયમની સ્થાપના શરૂઆતમાં કચ્છ રાજ્યના મહારાવ ખેંગારજી ત્રીજા દ્વારા સ્કૂલ ઓફ આર્ટ્સના ભાગરૂપે કરવામાં આવી હતી. ઓગણીસ ફેબ્રુઆરી અઢારસો ને ચોર્યાસીના રોજ મહારાવ ખેંગારજી ત્રીજાના લગ્ન સમયે ઘણી બધી નવી નવી ભેટો મળી અને આ નવી નવી ભેટો છે એ પ્રદર્શન અહીંયા કરવામાં આવી હતી. તો એને પ્રદર્શન કરવા માટે નવી ઇમારતની જરૂર પડી. જેમ કે ચૌદ નવેમ્બર અઢારસો ને ચોર્યાસીના રોજ બોમ્બેના ગવર્નર સર જેમ્સ ફર્ગ્યુસન દ્વારા વર્તમાન મ્યુઝિયમ બિલ્ડિંગનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. સાહેબ, કોને કર્યો હતો? તો બોમ્બેના ગવર્નર, એ સમય કોણ હતા? સર જેમ્સ ફર્ગ્યુસન. એમના દ્વારા શિલાન્યાસ થયો હતો. એટલા માટે કચ્છના મહારાજ મહારાવ દ્વારા એમના નામ ઉપર આ મ્યુઝિયમનું નામ શું રાખ્યું હતું? ફર્ગ્યુસન મ્યુઝિયમ રાખ્યું હતું. અને એના પછી આઝાદી પછી એક કચ્છ મ્યુઝિયમ બની ગયું. બે માળની ઇમારત, જેની કિંમત એ સમયે કેટલી હતી? બત્રીસ હજાર રૂપિયા. સાહેબ, અત્યારે બત્રીસ હજારમાં કંઈ ના થાય. ઓકે, અત્યારે બત્રીસ હજાર તો નોર્મલ વ્યક્તિનો પણ પગાર હોય છે, તો બત્રીસ હજારમાં તો કંઈ ના થાય. એ સમયે બત્રીસ હજારની અંદર આ બની ગયું હતું. ઇટાલિયન ગૌથિક શૈલીમાં બાંધવામાં આવેલ મ્યુઝિયમ હમીરસર તળાવના કિનારે મેક લેલેન્ડ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું હતું. આ મ્યુઝિયમનો સંગ્રહ મુખ્યત્વે કચ્છના મહારાઓના દેશ વિદેશમાંથી મળેલી કલા કારીગરીની વસ્તુઓ, એટલે કે એમને ભેટ સ્વરૂપે જે પણ વસ્તુઓ મળી છે એ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે. સાથે સાથે કચ્છની સ્થાનિક હુન્નર કલા, એટલે કે જે પણ ઘણી બધી કલાઓ છે, જેમ કે અહીંયા જોઈ શકો છો આ કચ્છની કલા છે, તો હુન્નર કલાના નમૂનાઓ, સાથે સાથે કચ્છના ખનીજો અને કચ્છના શિલાલેખો તથા સિક્કાઓ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. સંગ્રહાલયમાં ક્ષત્રપ શિલાલેખોનો સૌથી મોટો વર્તમાન સંગ્રહ છે. અહીંયા ખાવડ ખાવડાના આંધળ ગામમાં મળેલા સૌથી જૂના ક્ષત્રપ છ શિલાલેખ પથ્થરો અહીંયા ખસેડવામાં આવે છે, એટલે કે અહીંયા પ્રદર્શિત કરવામાં આવે છે. આગળ વાત કરીએ, ત્રીજી સદીનો એકમાત્ર ગુજરાતી અભીરા શિલાલેખ પણ અહીંયા તમને જોવા મળશે. તેમાં લુપ્ત થયેલી કચ્છી લિપિ, જો કે હવે કચ્છી લિપિ છે ધીરે ધીરે એની અંદર ગુજરાતી ભાષા જોવા મળશે. તો હવે કચ્છી લિપિ એટલે કે કચ્છી જે ભાષા છે એની અંદર તમને ગુજરાતી લિપિની ઝલક જોવા મળશે, પરંતુ એની જે શુદ્ધ કચ્છી લિપિ છે, આ કચ્છી લિપિ અને સિક્કાઓનો સંગ્રહ તમને અહીંયા જોવા મળશે. જેમાં કોરીનો, એટલે કે કોરીનો, આ કોરીનોનો મતલબ શું થાય? તો ઓગણીસો ને અડતાલીસ સુધી કચ્છનું સ્થાનિક ચલણ જેને કોરીનો કહેવાતું હતું, તો એનો પણ સમાવેશ અહીંયા થાય છે. મ્યુઝિયમમાં લગભગ અગિયાર વિભાગો છે. ત્યાં એક ઉત્તમ વિભાગ પણ છે જે નાગફણી, પછી મોરચાંગ અને અન્ય ઘણા શાસ્ત્રીય અને સંગીતના સાધનો મૂકવામાં આવ્યા છે. મ્યુઝિયમનો એક વિભાગ આદિવાસી સંસ્કૃતિને સમર્પિત છે, જેમાં પ્રાચીન કલાકૃતિઓ, લોકકલા, હસ્તકલા અને આદિવાસી લોકો વિશેની માહિતીના ઘણા બધા ઉદાહરણો છે. સંગ્રહાલયમાં ભરતકામ, ચિત્રો, શસ્ત્રો, પછી સંગીતના સાધનો, શિલ્પ, કિંમતી ધાતુકામ વગેરેનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો. સાથે સાથે ઇમેજીસ જોતા રહેજો ભાઈ, સાથે સાથે ઇમેજીસ અહીંયા મૂકેલી છે એ તમે જોતા રહેજો.